નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે વાત કરીએ ભજનમાં ગયેલા ભાભી વિશે, જે વિડીયો ડાયરેક્ટર સામુ કેવા ઈશારા કરે છે અને જોઈને તમે પણ ચક થઈ જશો, કારણ કે એ ભાભીએ એવા ગંદા ઈશારા કર્યા છે કે તમે જોઈને પણ એમ લાગશે કે આવા ઈશારા ના કરાય કદી. અને વીડિયો જોતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને મારી ચેનલ ઉપર આવા જ નવા વીડિયો તમને જોવા મળશે. અને આ ભાભી જુઓ, તમે વિડીયોમાં જોશો તો જ તમને ખબર પડશે કે આ કેવા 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 ઈશારા કરે છે. આવા ઈશારા તો તમે કોઈ દી જોયા નહીં હોય. અને વીડિયો જોઈને વીડિયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. તો જુઓ, તમને આ વીડિયો હું બતાવું. જુઓ, તમને આ વિડીયોમાં કેવું લાગે છે કે આ ભાભી કેવા ઈશારા કરતા હશે અને કેવી સ્માઇલ આપે છે. જોયું ને મિત્રો?